સમજાય ને કે જે કઈ તમારા દુઃખ દર્દ છે એ પૂછવાનું કારણ કાઢી નાખો. જાણવા વાળો પરમાત્મા છે, એ બધું જાણે જ છે. ચારે તમને ઠેબુ મારીને એ નાખ્યા આવશે ને, તમને તમારું કામ કરી જશે એ ખબર નહીં પડે. માણા પાસે કરાવવા બેસો ને તો સોદાબાજી થશે. પરમાત્મા ક્યારેય સોદાબાજી કરતો નથી. સમજાય કે દીકરા દીકરીને ભણાવો. અને હું તો કહું, જો પરમાત્માની આપણી ઉપર દયા હોય ને, જો ભગવાને આપ્યું હોય અને હાંજ પડે હજાર રૂપિયાનું ઢીંચી જતા હોય ને, એની કરતા એક કોઈ ગરીબ માણાના દીકરા દીકરીને ભણવાની ફી ભરી દેજો. ભલામણા આ પગે લાગવા આવવાની જરૂર નથી. આ કોઈ ધક્કો નહીં ખાવા દે, એ નોંધી લેશે બધું. બાકી માણસ માત્ર ને વ્યાધિ છે. આજે તમે એટલી કલ્પના કરો કે આજ તમે દાદા પાસે આયા છો ને હાલો હું મારું તપ વાપરી નાખું, તમને જે કઈ દુઃખ છે, તકલીફ છે, પીડા છે, બધું હું લઈ લઈશ, તો તમે શું કરશો? હાલો એ કહો, તમારી પાસે કઈ કામ જ નહીં રહે, શું કરશો? તમારી પાસે કઈ તકલીફ નહીં રહે, કોઈ કામ નહીં રહે, બધું સોલ્વ કરી નાખે પરમાત્મા, તો શું કરશો? એક જગ્યાએ બેહી શકશો? ઠરવી જ નહીં આપણે. બેહી શકાય છે કો? આમાં આંગળી ઊંચી કરો, હું હું રહી શકીશ એવું રહી જ ના શકવી. હાથે કરીને કોકની હળિયું કરવા જઈશું આપણે, ના રહી શકાય. એટલે પરમાત્મા એ બધું વિચારીને જ આપ્યું. અને ગમે એટલું કદાચ દુઃખ પડતું હોય, આપણને એમ થાય કે હવે કઈ રસ્તો નથી, એક ભરોસો મૂકી દેજો, કદાચ એ તમારું છેલ્લું જીવ જ હશે. આ મારો વિશ્વાસ બોલે, આ છેલ્લું જીવ જોવાય. અને કહી દો નાભીથી, આ એ ભૂમિકા છે કે જ્યાં પોતાના દાદાએ બાળપણથી લઈને પોતાનું લોહી રેડી દીધું, એ ભૂમિ ઉપર તમે બેઠા છો. અને એ ભૂમિની ધોળે કદાચ તમારા પગે લુગડે સોટીને ઘરે જશે ને, ત્રણ પેઢીની ઊંધાઈ હોય તો મારો ઠાકર વહેલા પરોઢિયે કાઢી નાખે. લીંબુ મરચા ટીંગાળે શું થાય? થાય. એક મને દાખલો આપો કે આ બધા વૈડા, મેં તો ઘણા જોવું, આમ નીકળ્યો ને ગાડી લઈ તો ચાર રસ્તા ઉપર ચવાણું પેંડા આમ તેમ પડ્યું હોય. એક વ્યક્તિ એવું બતાવો કે વાળીને ચવાણું પેંડા મૂકવા ગયા અને એમાંથી ભૂતે એકેય મુઠ્ઠી ખાધું હોય તો ખાધું તો શું? ખોટા ગેરમાર્ગે. ખોટું હોય છે એવું નથી કહેતો, પણ હું એ ન કરતો, બીજા કરતા મને કોઈ વાંધો નહીં.
તમે જોવરાવા જાઓ, તમે જોજો, મારે મારું જ નામ દેવાય, કોકનું ના દેવાય. મારી જેવો ધૂણતો હોય ને એને પાર વગરનું હોનું પહેર્યું હોય, વીંટી એકલી હોય, તોય તમે કામની આશા લઈને જાઓ, જેમ કે તમારું કામ થાય તો અહીં જેટલા મૂકશો કહેશે ને આવું. તો એ માતાજી, એ ભગવાન એના જે કઈ ઉપાસક હોય એને એવું શીખવાડે છે. તો એ માતાજીને એવી નહીં ખબર હોય કે આ સભામાં આવ્યો એને કાલ ઘરે રોટલાનો વ્યાત નથી. તો એ માતાજી કે ભગવાન એના સેવકને ચમ ન કહેતા બે દોરા કાઢીને આ ગરીબ માણસને આપી દે? આપ્યો કોઈ? તો મૂર્ખ તમે બધા છો. બીજું જોરાવા કેટલા આયા? હાથ ઊંચો કરો. બરોબર. જોરાએ શું થશે એ જવાબ આપો. જોરાએ તમારું દુઃખ જતું રહેશે? બોલો તો ખરા, એમાં શું શરમ છે? કોણ હા બોલ્યું? તો આટલા વર્ષથી જોરાઓ છો ને ચમ ના જતું રહ્યું? જોરાએ કઈ થતું નથી ભાઈ. એક તમને પ્રશ્નના ઉત્તર મળે, તમને એમ થાય આ થાય છે. બાકી આ જમાનામાં હરેક જીવ રહ્યો, સાધુ સંત કે સંન્યાસીની વાત નથી કરતો, પણ કોઈ મનુષ્ય કોઈને સ્વાર્થ વગર મદદ કરતું કરતું હોય તો બતાવો. કરે છે કોઈ? કોઈ એવું કહી દો કે આ મારા ફલાણા ભાઈબંધે મારું રાખ્યું તો ના ગણાય બતાવ્યું હોય, બતાવો. રાખે છે? મને શરમ લાગે, પાછું તેમ ભૂલી ગયા. હા કે ના તો બોલો. કોઈ કોઈની મદદ ન કરતું. મદદ કદાચ કરે તો આપણી પરમાત્મા જ કરે, બાકી કોઈ કરતું નથી. બીજા શું કરે મારે એનેથી લેવા દેવા નથી. અમારે શું કરવું એ અમે નક્કી કરીને હાલવી છે કે આ કોઈને અમે નથી બોલાવતા કે ભાઈ તમે અહીં આવો. પણ છેલ્લા આઠ નવ મહિનાથી આ અમારી મહેનતને દાદાના આશીર્વાદથી સવા લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો છે. સમજાય હે? હા, એમની પાસે એમ કઈ ન માંગ્યું પાછું. ઘણી જગ્યાએ તેમ જાઓ, તમારું કામ થાય એવું કે આ એટલા મૂકવા પડશે, આ એટલા વાપરવા પડશે. મને એક જ પ્રશ્ન મૂંઝવે છે કે પરમાત્માને આ ભગવતી જે માતાજી આપણે કોને એને આ સૃષ્ટિનું સર્જન કર્યું છે, તો એ આપણી પાસેથી કામ કરવાના પૈસા માગે ખરા? તો ડફોળ તો તમે બધા સોચતે ને આપો છો, નથી આપો છો ને? ચમ કે આપણામાં સ્વાર્થ હોય છે કે આપણે દોડી હું ગમે ત્યાંથી શોર્ટકટ લગાવું, ઓળખાણ લગાવું, મારું કામ કરે દઉં, એવું કોઈ કામ ન કરી આપતું. જ્યાં તમારી હૃદયની ભાવના પરમાત્મા સુધી પહોંચશે અને તમારા સારા કર્મો હશે ને, તો પરમાત્મા પાસે માગવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે.